મુદત જઈ મુદત જઈ અહીંયા ચાલી પાડી ચાલી પાડી. આ તો મસાણી કોઈના બાપની હગી ના થાય. થાય મુદત વધારું, બરાબર? પૂરેપૂરી મજા મજા મજા. અને રિપોર્ટ કરાય અને એમ કે કેન્સર તો પણ નોર્મલ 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 લઈને આવો, પછી આવી જવાનો. અને પછી મારો બોલ પડ્યો હ કે આ મૂર્તિયાને પરણાવ પછી મસાણીને વ્યવહાર દઉં ત્યાં સુધી દઉં. સભાવાળો આપણો બોલ પડ્યો યાદ ને તને કે નહીં યાદ? એ વાત જ હું ઉભો રહ્યો ને કતાર આટલું સારું થયું ના દે વ્યવહાર કે આ ડાલ સામે આવી જાય. આ છોકરાનું હગું થઈ જાય એટલે એનો વ્યવહાર, તારું કેન્સર મટાડે એનું હગું કરી નાખે. કાલ જશું રિપોર્ટ કરાવવા પરમદા જઈએ. એને બીક જ લાગે કે હવે દવાખાને જવું જ નહીં આપણે, બસ દાદો બરાબર, આપણે બીજું કોઈ ગોતવું નહીં. પણ બુટ હું શૂટ મારું જા.
છ છ.
શું કરે? હા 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 હમણાં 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 બીમાર પડ્યા હતા. હા હવે ડોક્ટર આગળ આપણે જવું હોય એમ નહીં, ડોક્ટર ને કહેવાય કે આ ડોક્ટર તો એમ બોલે કે આ ભાઈ જીવશે ને. એ ડોક્ટર ને સામું જઈને બેહારું કે એ ભાઈ જોઈ લે તો આમાં કઈ હક હવે ખોટ.
સિકોતરનું દૂધ પીવા આવ્યા. જય હો માં.
જય જય માં,
એ કિશોર દુદા ત્યાં
જય હો.
જય જય માં.
પણ સભા ડાયરેક્ટ ખૂબ મજા.
જય જય.
એ મારી આયેલી કુંવાસી ખૂબ મજા.
જય હો.
એ દુદા તું તો ગાય કુંવાસીનું દેરું છે બાવારો.
હે મારી શિકોતર ના દાદા રામ રામ, મારી સભા ડાયરા ને
જય હો મારી જય જય.
જય જય માં.
છે.
છે માં દોઢ.
એ ધણી લઈ જાઓ રામનું રામ. છોકરાને ચમ બોલાવે હે? ચમ અગરબત્તી મેલાવડાવે હે? હે હે હું ગાંઠું દેરું છું.
અમારી એમને
એમને ખબર નહીં હોય માં.
ના એ ખબર પડે એટલે આપણે પૂછી.
કે આ આ છે ને એમને આ.
તમારી સાડી નહીં ખાધા.
ઉતાવળું ના થવાય. શું બોલું છું?
હા.
હે પિન્ટુ, ઉતાવળું ના થવાય.
હા. હા છે.
ધણીને તો પૂછાય.
ધણીને પૂછ્યું એમને.
હે ધણીને સિક્કો મારવા લઈ જઈ તો હે લ્યા બે વાતું મંડાણી.
ના, ધણીએ જ કર્યું. હા, બે વાતો સાચી.
હે લ્યા
આમાં ખમામાં.
શું બોલો કે બે માતાઓની વાત આવી આવી કે ના આવી?
હા હા, આવી આવી.
મારા થડામ નહીં મેકીને આવ્યો ને?
ના.
બે બતાવો
છે.
હા છે.
હે પિન્ટુ,
હા.
હો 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 ઉગા
આવો.
અહીં નેટું એટલે રાજકોટની બજાર સામું જ દોડવાનું છે, આખું દોડવાનું નહીં. અને દોડતી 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 ડુંગરો ભારી ગઈ ઈશુ મારો રામ લાવી ઈશુ એમાં ખોટ પડવા દઉં તો ચોટીલા ડુંગરો, જો ચોટીલા
જય હો, જય હો.
જય જય માં.
ડુંગરો ના બતાવી નીકળું હું શિકોતર માતા નહીં સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
જય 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 જય
એ
જય જય માં.
જય જય માં.
હે માતા બે પણ આ એક એવી પૂજારી જ ગમી આ વસ્તી ના લ્યા. હે લ્યા ક્યાં ધણી, આ માને તો સિત્તેર ટકા મજા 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 થઈ ગઈ છે. અને હવે તો તારું હક પણ કરાવવા દઉં માં ધોળી નેકરું ના મસાણી લઈને તો તો મારા ધૂન લાજે સભાવાળો પંચવાળો હવની જય.
જય જય તારી.
કે હું તો સિત્તેર ટકા બોલું છું, પણ બહેને તો એમ થાય છે કે મારે તો હોય સો ટકા ગોગાના સિકોતર ના પ્રતાપે મજા થઈ ગઈ છે. પણ હું તો સિત્તેર ટકા જ ભાનનારી છું. અને હોય હો કરો ને બાયડી લાવ ને એટલે બાયડી પગ દબાવી બી ના લઈને આવું તો મારે સિકોતર ની ધૂન લાજે સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
જય જય.
તો હોય સો ટકા મજા કેવા જણ્યું, નક મજા કેવાય.
પણ મારો રામ જોઈને આવી છું જુદા.
આવો બાપા.
પણ જા ધણી, આજથી કાલ સવારથી દાડાગણ ને હવા બે મહિને ચાલનો તો કરાઈ ના નીકળું તો હું શિકોતર માતા નહીં લે. સભાવાળો પંચવાળો હવની જય.
જય જય માં.
જય હો, જય માં.
કે ધણી મારી વાહે વાપર્યું છે એ અલેખે નહીં જવા દઉં, મારો ભગવાન લઈને ઊભી રહીશ.
મા મા.
અને જો તારા ઘરની ચોકી કરવા ના ઉભી રહું તો મને શિકોતર ન ભૂજવી નકામી વાત પડા વસ્તી ન લે.
જય જય માં.
કે મારી વાહે વાપરેલું અલેખે જવા દેતી નહીં. આય વાપરીને જો ને આય મેકીને જો, અને અહીંયા ચડતી વેરા લઈને આવીશું. ધંધા પાણીએ જે મારી વાહે તરી પાંતરી વાપર્યા છે ને એમાં ખોટ નહીં પડવા તો ગાડા એવી વાત માટે જવું લે. એ પણ ગાડા બુન વાહે બેઠે બેઠે વાર્તો કરે હ કે મારા છોકરાનું આ માતા ત્યાં ઠેકાણું પાડે ને તો બહુ મજા આવે. હે બુન, હે કે જો આજ હું બોલીએ છું અને વાર બેઠી બેઠી વાર્તો કરતી છું અને વાર્તાનો જવાબ ના લેવા ઉતરું તો તો નકામી વાત પડે બુન. હે રોમ
જય હો.
સમાધાન તો બુન ચામુંડા હાચી. તો આ છોકરાનું એક કામ પડ્યું છે, તો હું તો બોલી જ છું, મેં ટાઈમ માર્યો નહીં, તો આ ટાઈમ મારતી જાય ને તો બહુ મને ગમે કે આટલા સમય ના આટલા જોગડીએ તારા છોકરાને ગમે એ લાઈન ઘરમાં બેહાર દે ને તો તો મને બહુ વાલી લાગે કે મારી બૂન ટાપુ કરે એટલે પૂરું કરી આલે. ધણી મંજૂર ને તને? હે તો તું માગે નહીં, તારા ધણીઓ આગળ ના ખવડાવડાવું તો તો નકામી વાત પડે છે. બાવારો પંચવારો હવની જય.
જય જય માં.
એમ ધૂણ કે બોન, એમ ધૂણ ધૂણ ના કરીશ, મને ધૂણ ધૂણ ગમે ગમતું નહીં. બોલ માટે તો મને બહુ વાલી લાગી. બોલ ટાઈમ બોલ કે આટલા સમય ના આટલા ચોકડીએ કે જો ના પાર પાડીને આવું ને તો તો હું નાગણી ચામુંડ ના કહેવાય. સભાવાળો પંચવાળો હવની જય લ્યા. ધણી મંજૂર હે ને હું બોલું એ?
ના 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 ના, ઉતારવાની જેમ અંદર નાખ.
મારી માતા બોલી ખાવાનું છે.
હા, જપ.
એટલે કોણ અટકાવે? હું તને બોલું છું, મારા કુટુંબ કબીલાનું જોવાનું નહીં, મારે તો તારા ફૂલનું જોવાનું હો ધણી. કે
મને એમ થાય છે.
કે તું બોલી જા, આ ધણીઓ પૂરા ના કરે તો એ દાડ મને સિકોતર ના ટવકો કરજે. જો હું કપડા ના ઉતારીને નીકળું તો મારે સિકોતર ના ધૂન લાજે. એટલી તો તને ખબર પડે ને, હું તારા પડખે રહેનારી તારા હંગાત ગરબે રમનારી માતા છું. હા,
હું એના ભેગી હું હો.
શું બોલું? તો આજે ફૂલની ટાઈમ ઢોકળિયું મારીને જા. આટલા ટાઈમે જો બાયડી લઈને ના બિહારું હું ચામુંડા માતા નહીં ને એ દાડે તું બોલે ને એ પૂરું કરી આલવાની તાકાત છે ને ભાઈ તારા.
મારા ત્રણ બાકી છે, બે મારા ને એક તારા. ત્રણ છે બાકી.
આ તો પૂરું કરી દે તઈને એનું. જા, તું માગે એ ખવડાવું, બરાબર ને ભાઈ? બોલે કામ કરે તો બુન કોક આપણાને ઓળખ ન કોઈ ઓળખ.
બોલ, બેઠી વાણી બોલ, તારા મોઢે બોલ.
મારે કુટુંબ કબીલાનું નહીં જોવાનું, હું તને એમ ચોક પાડું છું.
તને ઓળખે? હું પૂરું પાડી દઉં, જા.
તો ટાઈમ બોલ, પાડી દઉં એટલે પાંચ વર્ષે નહીં. ટાઈમ બોલ કે આટલો ટાઈમ આ જોઘડ્યું ના વાર ભાઈ મંજૂર ને તને? તો જ મને મંજૂર થાય ને હું મંજૂર માનતી નહીં. લ્યો, ધમકી દઈ પાર પાડ દે તો તારી જય ના થાય.
આ શું ખામી પડે?
બોલે તું બોલો કે મારા ત્રણ બાકી, તો હું તો છૂટ મારું બે ની જાત. એક તો મારા તા કાંડામાં તાકાત હું પાર પાડીને આવતી રહું. બરાબર? તું અઢી મહિનાનો હાલ દે દોઢ પકડ, દોઢ લઈ લો ભાઈ.
દોઢ લઈ લો.
નહીં,
દાણા બધા એમના હાથમાં દો.
એટલે બધા એમના હાથમાં
બધા એમના બે જણા બે જણા હાથમાં
દોઢ લઈ લો ભાઈ.
શું બોલીને નાખો.
લો.
પડે
શું ભોગે હે? શું ખામી હે તારા છોકરા નામ લે? શું ભૂલ કરી હે તો ઈ ઠપકો દે.
એ દુદા, છોકરો તો ભક્તિના માર્ગે છે, એમાં તો કોઈ ભૂલ નહીં. એ તો મારા શંકરનો છે, એમાં કોઈ ખોટ હું ભારતી નહીં. પણ આજે આ માતા એમ બોલી કે હું અસલ તો એની કલમ કપાવી ના જુઓ સભાવાળો.
ના
તમે બે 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 કલમ બોલી તો બે માં એકે વેણ બનાવ્યું નહીં ને ચારે ચાર વધાવા નાખ્યા.
ચારે ચાર વધાવા.
હું અસલ બોલે ને, આજ જો હું આટલી પંચાયત કરતી હશું અને દુનિયામાં મારે ધોણાવ અને દુનિયાની વચ્ચે હું ધોણવા બેઠી હશું અને જો મારી કલમ કપાય ને તો આ વસ્તી આ વાળો લઈને બેહું નકામી વાત પડે.
તને બોલ કે માં કે
લે એ
લે તારો વાળો.
તો મારા મોઢામાં શબ્દ એવો ના બોલાય. પેલા હું ગાંડી શિકોતર બોલું લ્યા.
વાળો કીધો, વાળો બતાવી દો.
કે બોલ શબ્દ બોલવો એટલે પેલા હજાર વખત તોલીને નાખ બારો, ત્યાં સુધી તોલ વગર નાખીશ નહીં શબ્દ. અને રહું તો એ દાડે તારું શું રહેશે?
પેલું લઈ લે, ટ્રાયપોડ લઈ લે.
મને જવાબ દે. બોલો પંચવાળો, એનું કઈ રે તો પછી મોભ તો હું થઈ જાઉં.
ના.
મારે મોભ તને બનાવી છે, તું મોભ થાય ને એટલે હું જ મોભ છું, મને એટલો વિશ્વાસ છે. મારે ગુણ મોભ એ હું જ મોભ. તો મારે તને હપાળો હોપવું હો. અને ટાઈમ ગળ્યું આમ જોખીને બોલ. શંકરની રજા લેવા ને કર, પેલી શંકરની રજા લઈ અને પછી તોલ કરી અને પછી શબ્દ મોઢામાં એને કાઢતા સુધી કાઢી નહીં.
હમ.
બોલ બોલ.
ચાર ચાર છે.
છે તો
એટલે કે રમતની વસ્તુ નહીં.
નથી.
બોલ બોલ. હવે તો કલમ જઈ તારી હવા મહિનાની એ જઈ, અઢી મહિનાની એ જઈ. હું એમ બોલું જોખીન બોલ, જોખ્યા વગર બોલીશ નહીં. આમાં તારી કુંવાસીની નહીં પણ તારી ઘટહ આટલી વસ્તી પંચ ડાયરા વચ્ચે કે આ દેરું નહીં ધોળતું, કોક એમ બોલીને ઊભું રહેશે કે આ બઈ બોલે હ, એવી વાત મંડાય એવું મને ગમતું નહીં. મારી બુનનું અપમાન થાય ને મને ગમતું નહીં. એટલે આમ જોખીન બોલ કે આ બોલું એમાં ઘટવા ના દઉં કઈ દુનિયામાં.
આટલી જ તો મોકલાવી દીધી.
બોલું ને એટલા સમય ચોગડિયા પેલા તૈન સમય મારું
એની નહીં લે આ
ચોથી પાનો આવે કી જવાનું બધું.
એના ત્રણ દાડા પેલા ટાપુ કર દઉં તો માનજો લે વસ્તી વાળો, નક માનતા નહીં.
બીજા મિલ દેશે,
એવું બોલ માંડીને નાખ તો મજા આવે.
બીજા મિલ દેશે.
તો પછી એમાં દડી તન મારવા નહીં દઉં, એમાં તો એ દડી તો મારી જ વાગવા દઉં, એમાં દડી કોઈને મારવા દઉં નહીં.
વાંધો નહીં.
સભા વાળો પંચ વાળો. અને અહીંયા તમ તાર તું એમ માનતી કે હું આડી થઈને નહીં થવા દઉં, એમ ના માન.
ના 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 ના, એવું કરતા નહીં ભીલ્યા.
દેવ દેવની દેખાય કોઈ દી.
શું બોલું? પણ મારો ભગવાન મારો રામ દેખાડતો હશે. અને હું આજ તો હવા બે મહિના બોલ્યો છું અને હગાની વાત તો આઈને પડી છે. મારો ભગવાન દેખાડતો હશે, કાંક વાત પડી છે, વાત ચાલે છે. અને જો ગાંડા ભેગી ના કરી દઉં ને તો તો મારે ધૂન લાજે લે કોલ હાલી જવું. હે વાત તો ચાલી રહી છે.
એ
અને જો ચાંદલો કરાઈને જો હવા બે મહિના બોલીશું ને હવા બે મહિના પૂરા ના થવા દઉં, જો ચાંદલો કરાઈને ના નીકળું તો મને શીખોતર ને ગાંડી કઈ કૂતરાની રોટલી નાખે ને મને રોટલી નાખવા ના કરજે લ્યા.
જય જય માં.
કેબુ ને એમની રીતના પંચાયતું થાય, આવી રીતના કલમ તૂટી તૂટીને પંચાયતું થાય નહીં. જો સતવારું તું એમ બોલી ઉગતા પેલા કે હું એ અસલ, તો અસલ નું પ્રમાણ રાખતા શીખ પેલા. તારો ધર્મ ચાહે ખોટમાં પડ્યો હોય તો એ રામ ભેગો કર, એમની ભેગી બોલવા માંડી છે.
હું તો ખડા લેનારી માતા છું. પછી આમાં સામે તમે અઘોરી ધૂણતી હશે તો અઘોરી સામે હું પડનારી છું, પણ વ્યવહારે પડીશ, અન્યાય પડીશ નહીં. સભાવાળો જુદા પછી ખાલી ખાલી ધૂણી ખાવ એમ મન મેર આવતો નહીં.
તો સાચું.
એ બહુ સારા હ પારખ તો પારકી જાણજી. એક મસાણી ને એક શંકર ખોડીએ રમતો જાય હ, પણ એના કોઈ દાડ તરછોડતી નહીં, ન કોઈ દાડ મ્યાણું ના મારતી, ન ખોઈ નાખતા તને વાર નહીં લગાડે.
જય હો.
તને આ ચોક પાડીને કહ્યું હું બોલવા જોવે તારે બહુ અને ભરી રહી, અને એની આગળ કોઈ આ એકે માતા તારી આગળ આવશે.
બહુ સાચવે છે,
હું શું આ દેવની રમત.
અમે હજી અમે હજી કરી અમે હજી કામ નથી કરતો ને, એટલે હું ક્યારેક ક્યારેક એને કહું, પણ આને તો એને એવું બધું ઢાંક્યું.
હું તને એટલું બોલું છું ધણી,
હા.
આ તો દેવ છે, આટીએ સડાવતા વાર નહીં લગાડે ને એ દાડે આ એકે દેરું પડખે નહીં રહેવા દે. ઓલી ગાંડી મસાણી એવી છે.
એ
મારા તને આ થડામાં આવ્યો ને તાણ મેં બોલ માંડી દીધો તો માંડ્યો તો કે નહીં લ્યા? એટલે હાચવી જાણજે, તારે સુખી થવું હોય તો આ બે દેરા ખોતો નહીં, અને આ ધર્મે હેડે નહીં ધર્મે.